તો મિત્રો, આ ગૌ માતાને થઈ ગયો છે હડકવા અને આ ગૌ માતા છે ને એ જોરદાર તોફાન કરી રહ્યા છે. તો આ ગૌ માતાને છે ને ટ્રેક્ટરથી પકડવાના છે અને લોકો જીવ બચાવવા માટે ધાબા ઉપર ચડી ગયા, કેમ કે ગૌ માતા એ ખૂબ આતંક મચાવી દીધો છે. તો ગૌ માતાને આખી ટીમ આવેલી છે અને ટીમ ટ્રેક્ટર દ્વારા પકડવાના છે ગૌ માતા એમ. અને ગૌ માતાને થઈ ગયો છે હડકવા, તો કોશિશ કરી રહી છે ટીમ પકડવાની. ચારે બાજુ ટ્રેક્ટર લઈ આવી છે.
આજે ગાય હડકાઈ થઈ છે, કોઈએ બહાર નીકળવું નહીં.
બોલે જી.
આજે ગાય હડકાઈ થઈ છે, કોઈએ બહાર નીકળવું નહીં.
જો અમે પકડવાની કોશિશ કરીએ, ધાબા ઉપર ઊભા છીએ. જો આટલા બધા ધાબા ઉપર ઊભો અને આ ટ્રેક્ટરથી ને પકડવાની છે, પણ પકડાઈ જાય તો. જો ગાયને હે ને અસર થઈ ગઈ હડકવાની, એટલે અમે પકડવાની કોશિશ કરી.
મહેરબાની કરીને બહાર નીકળતા નહીં.
જો આ બધા ધાબા ઉપર ચડી રહ્યા છે ને અહીંયા ટ્રેક્ટરો પકડાય છે, પકડવાની કોશિશ કરે છે.
એક વસ્તુ બોલ કાકા, મને એક વસ્તુ બોલું લાઈક.
જી ઓપ્પો હે ને.
લાઈક લાઈક.
બોલ હવે, બોલ, જે બોલવું હોય બોલ.
સાધન વાળાએ સાધન હાંકવા નહીં.
જો બહુ તોફાન. એને એટલે તો ભોન હે જુઓ, થોડી થોડી આપણને ઓળખે રહી. જો આમ તો ના, જો ઉપર આપણા બાજુ તાકી રહી છે ને ઉપર, ઉપરની બાજુ જો, જો મારવા આવે એમ.
આમાં કઈ પાપ નહીં ભયું. આ તો પણ ચેતન નુકસાન કરે, કશું પાપ નહીં.
જો અહીં ગાય માતા એને ગાય માતાને કંઈક હડકવા હેડ્યું હોય ગાય માતાને. તો જો ગાય માતા બહુ જ તોફાન કરી રહી હોય અને જો બધા અમે ધાબા ઉપર ચડી રહ્યા છીએ અને ટ્રેક્ટરો મેં કે હજુ ચારે બાજુ ટ્રેક્ટરથી પકડવાની છે ગાય માતાને.
ચા કોઈ નહીં હે કે ખબર. <laughs> ઓલો ભાઈ તો દોડી અડેરો, ઓલો ભાઈ દોડે બી આઈ રોય.
ભરે ભરે હોય. બાધ્યો નથી પાછો, ચા બાધ્યો છે રાંટવાની. એ ટોલે બાંધી દો ટોલે.
એ તો વાત છે, વાત છે.
એ તો બંધ કર. અને રાઠવાને બાંધો, તમારે તો ખેંચી નાખી દેશે. લો લો, અમે કીએ રાખ બાંધી નાખો રાઠવાને.
અલા આંટી માર દે એક, કાલે એક ઓલામાં આંટી માર દે પિનમાં. ઘણા જણા થાય ને એટલે.
હા, એ તો મારશે જ મારશે. એ હવે ઓલો કાપી નાખજો હોત, ઓલો કાપી નાખજો કરું.
એ લાગાય ને. ચારે બાજુથી કેવી રાડું આવે છે, કાપી નાખો ને ઓલું કરી નાખો ને ગરાવાળું. લોકો કેવા બીઆઈને ધાબા ઉપર ચડી ગયા. જો બધા લોકો હે ને ધાબા ઉપર ચડી ગયા અને ધાબા ઉપરથી જુએ છે. ગૌ માતા બહુ તોફાન કરે છે.